આગામી તારીખ 25 ડિસેમ્બરથી 29 ડિસેમ્બર સુધી ઉમિયાધામ સીદસર ખાતે શ્રીસવા શતાબ્દી મહોત્સવનું આયોજન થનાર હોય, જેના ભાગરૂપે જૂનાગઢ એસટી વિભાગ દ્વારા શ્રદ્ધાળુઓને જવા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. એસટી વિભાગીય નિયામક MB રાવલે જણાવ્યું કે જૂનાગઢ, રાજકોટ અને જામનગર, અમરેલી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢ વિભાગ દ્વારા વધારાની 30 બસો ઉપલેટા, ભાયાવદર માટે ફાળવવામાં આવી છે. તેના સિવાય જૂનાગઢ ખાતેથી પણ વધુ 20 બસ તેમજ જૂનાગઢથી સીદસર જવા અલગ બૂથની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ જૂનાગઢ જિલ્લાના કેશોદ, બાટવા, પોરબંદર તેમજ જ્યાંથી વધુ શ્રદ્ધાળુઓનો ઘસારો જોવા મળે ત્યાંથી એક્સ્ટ્રા બસ મૂકવામાં આવશે. તેમજ એક સાથે 51 યાત્રાળુ થતા હોય તો જે સ્થળેથી જવા આવવાનું હોય તેની પણ એસટી વિભાગ દ્વારા સુવિધા કરવામાં આવી છે.
ઉમિયાના ધામ સીદસર ખાતે શ્રી સવા શતાબ્દી મહોત્સવ નિમિત્તે તારીખ 25/12/24થી તારીખ 29/12/24 સુધી આજે મહોત્સવ ઉજવવામાં આવનાર છે. તેમાં મોટાભાગે સમગ્ર રાજ્યમાંથી મુસાફરો અને યાત્રાળુઓનો ખૂબ જ ધસારો રહેવાનો છે. એના અનુસંધાને જીએસઆરટીસી દ્વારા જુનાગઢ વિભાગ, જામનગર વિભાગ અને રાજકોટ વિભાગ અને અમરેલી વિભાગ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ છે. અને આ સાથે સાથે સમગ્ર રાજ્ય માટે પણ આયોજનની વ્યવસ્થા સરકારશ્રી દ્વારા અને ગુજરાત જીએસઆરટીસી દ્વારા કરવામાં આવેલ છે. ખાસ કરીને જુનાગઢ વિભાગ દ્વારા ઉપલેટા ડેપો દ્વારા વધારાના 30 બસો આપેલ છે કે જેનાથી એ ભાયાવદર અને ઉપલેટાથી એ સંચાલન કરી શકે. આ સિવાય 20એક જેવી બસો જુનાગઢ ડેપો પણ વાપરવા આમાં સંચાલનમાં મૂકવામાં આવનાર છે. જુનાગઢ દ્વારા આ રોડ ઉપર અલગ વ્યવસ્થા, બૂથની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે જુનાગઢ ડેપો દ્વારા. આમ સમગ્ર રીતે આ સિવાય પણ જુનાગઢ દ્વારા વિભાગ દ્વારા જુદા જુદા કેશોદ, બાટવા અને પોરબંદર એમ જ્યાં જ્યાં પણ આ ખાસ કરીને ત્યાંથી મુસાફરોનો ઘસારો રહેવાનો છે તેવા તમામ જગ્યાથી પણ વધારાનું એક્સ્ટ્રાનું સંચાલન થાય એની વ્યવસ્થા કરવામાં આવે છે. તે સિવાય યાત્રાળુઓ દ્વારા પણ જો 51 મુસાફરો યાત્રાળુઓ થવાથી એ જે જગ્યાએથી માગશે એ જગ્યાએથી પણ એમને બસની વ્યવસ્થા મળી રહે એવી વ્યવસ્થા પણ આ પણ આયોજન કરવામાં આવેલ છે.